ghisoda nu shak. આ ઘીસોડા અને તુરિયા પણ કહેવાય અને ઘીસોડા પણ કહેવાય, બરાબર ને? જો આ ઘીસોડા અને હા એક્સ્ટ્રા બીજું હું આની છાલનો સંભારો બનશે એ તમે ખાસ જોજો, કેવો મસ્ત બને છે આ છાલનો. કોઈ દી ખાધો? ખાધો હોય તો કમેન્ટ કરજો, ના ખાધો હોય તો કહેજો કે કેમ બનાવે એમ. ના તમે આમ જોઈ લેજો વિડીયોમાં કેમ બનાવે. જો આ તૂટી ગયું ને, આના નહોળા કાઢવાના હોય, ક્યાં ગયું આર્યું, આવડા રીતના આમ કરી, પછી આમ કાઢી, પછી આવડા આવડા પીસ કરવાના, પછી એનો સંભારો બનાવવાનો. મને મોઢામાં પાણી આવે, ભૂખ લાગી છે. તો આ આપણા ઘીસોડા અહીંયા મોરાય છે, અહીંયા છાલો ઉતરે છે અને હવે કયા શાક બને એ ખબર નથી, પણ બનશે ખરી. જોતા રહો અમારા વિડીયો, ચેનલને લાઈક કરો, શેર કરો અને જવાબ દે અને ડોરા કાઢી જોઈ લો, સબસ્ક્રાઈબ કરો એમ કહેવાનું હતું, પણ ના બોલે. આપણે આમાં ડોરા કાઢે, બાયું તો બાયું, તમને તો ખબર જ છે, જણુંનું કોઈ દી ક્યાંય હાલ્યું નથી. આપણું શું હાલવાનું યાર, ભગવાનનું નહોતું હાલ્યું તો આપણું હાલે? તો પછી આ મકોડા ચડે છે બાઈને, ચાકુથી મારે. બોલો, આપણા ઘીસોડા મોરાઈ જાય પછી બનાવશે શાક. ત્યાં સુધી જો ત્યાં લગન આપણે પૂછ કરી દઈ. તો ભાઈ અહીંયા છાલું બાલું ઉતરી ગઈ અને અહીંયા કટિંગ ચાલુ થઈ ગયું. હવે સ્પીડ તો જો જોયું, અમારા માસ્ટર શેફની સ્પીડ ઘાએ ઘા મોરાય છે. જો ઘીસોડા જો અહીંયા કટિંગ થઈ છે, જો હમણાં એની સ્પીડ હજી ફેર થોડીક સ્પીડ ઘટી ગયેલો, ચાર બટકા હતા ને અહીં એટલે નકર તો કટકટ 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 કરીને મૂકી દઈએ ડગરા નાના મોટા. જો આ મોટા, ના નાના, થોડીક લાઇટ ઓછી કરી નાખવાના, આમાં મજા આવે જોવાની. જોઈ લેજો સ્પીડ આવી, જો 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 હમણાં જોયું જોયું, કતર ઘાણ કરી નાખી ઘીસોડાની. બીજું ઉપાડ્યું, થોડીક છાલતી ઉતારી, ઘીસોડા મોરવાનું ચાલુ. કૂણા માખણ જેવા તાજા તમતમતા ઘીસોડા, તુરિયા કહેતો હાલે ને ઘીસોડા કહેતો આમ જોઈ લે જોઈ લે જોઈ લે, સ્પીડ જાય. આવી રીતના બને અમારે ઘીસોડાનું શાક. જો ઘીસોડા મોરાય છે. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, થોડોક સપોર્ટ આપજો, આખા વિડીયો જોજો, આગળના પણ વિડીયો જોજો બધાય, તો અમે પણ આગળ આવીએ. એટલે સપોર્ટ કરતા રહેજો મહેરબાની કરીને. અને વિડીયો જોવો એ લાઈક તો કરજો જ, ભૂલતા નહીં. અને ઉપર જોવો ઘંટડીવાળું બટન દબાવી દો એટલે આપણા વિડીયો તમને આવવા માંડે સીધા જ. આજે શાક બનાવવામાં થઈ ગયું મોડું ભાઈ, એટલે સાદું સિમ્પલ શાક બનશે ઘીસોડાનું.
ગેસ ઉપર ચડી જાય, ચૂલા બુલાની મોજ ગઈ આજે, અને ગેસ ઉપર આપણને મજા નથી આવતી. સાથે આજ ખાવું જોઈએ. ઘીસોડા મોરાઈ જ જાય છે, મોરાતા જ જાય છે. ઢગલો એક થઈ ગયા છે, જો એનું શાક બનશે આજ. ઘીસોડા આપણે મોરાઈ ગયા અને હવે આવશે છાલ, એનો સંભારો બનાવશું. જો આવું કટિંગ કરવાનું નાનું નાનું, અને આ રગુ દેખાય કાઢી લેવાની આવી રીતના આમ, અને એનો સંભારો બનાવવાનો મસ્ત બને. જો કટિંગ થાય છે ને, કમેન્ટમાં લખજો હો ભાઈ, કંઈક તો લખજો જ. જેટલા વિડીયો જોવે છે ને એ બધાને કહું. જો આ કટિંગ થાય છે, અહીંયા રગ હોય ને એ કાઢી નાખવાની. જા તો ભાઈ થઈ ગયા આપણી છાલા કમ્પ્લીટ. જો આમાંથી કાઢી લીધી, કૂણી કૂણી હતી રસોડા વગરની. અને આ આપણા તુરિયા, હવે આનો સંભારો બનશે, આનું શાક બનશે. તો ચાલો જોઈએ તુરિયાનું શાક, એટલે કે ઘીસોડાનું શાક અને એને છાલનો સંભારો. તો આવી ગયા આપણે ચૂલા પાસે આ છાલું ધોવા માટે. ટોપિયું આવી ગયું અને ગેસ સળગી ગયો અને માથે આવી ગયું ટોપિયું. આપણે અહીંયા હટાડી નાખીએ આ બધું થોડું થોડું, આપણે જગ્યા મળે. તેલ આવી ગયું, ટોપિયું ચડી ગયું. હવે બનશે શાક. એક પાઉલ તેલ ઝીકી દીધું ખાલી, મસાલિયું પણ આવી ગયું. તેલ થઈ ગયું આપણું ગરમ, એમાં ગયા રાઈ મેથી. આપણે થોડાક આગા ભાગી જાય, એમાં બી ગયા ભાઈ, એમાં ગઈ છાલ, આપણે ભડકી ગયા. જો એનો સંભારો થાય છે. તો આપણી છાલ જો તેલમાં તળાય છે, હવે એમાં ગઈ મીઠું અને કંઈ ના આવ્યું ભાઈ, વાર લાગશે. અને અને કરી લીધું. આમાં જો સંભારો બને, ઢકાઈ ગયું. હવે આમાં જો હવે હલાવી લેવાનું અને પકાવી લેવાનું. બાઈ ખીજાય બહુ યાર, એમ કે બસ ને બસ ને. હવે એમાં ગઈ હળદર, લાઈટ વધારે છે. હા હવે રેડી. આ આપણો સંભારો રેડી. ક્યાં ગયો? આ રહ્યો. આમાં નીકળશે. જો મસ્ત દેખાય છે ને ઘીસોડાની છાલનો સંભારો. પછી આનું શાક બનશે.
તો ભાઈ આપણું આવે છે આ લસણ ઘીસોડાના શાકમાં. અહીંયા મૂકી દીધું, જરૂર હતું એટલું લઈ લીધું. હવે આ તેલ ગરમ થાય એટલે અહીંયા આમ જો હાથેથી કટિંગ થાય, જોયું? પછી આમાં જશે. તો આ આપણું હવે તેલ ગરમ થઈ ગયું હોય એવું લાગે છે. અને હવે એમાં જાહે લસણ. ક્યાં ગયું લસણ? ધુવાડા માંડ્યો કાઢવા. એટલે એમાં જીરું ગયું યાર, સોરી ભૂલાઈ ગયું. તો કે લસણ જાહે, તો બાયું નક્કી જ ના હોય. જીરું જ નાખ્યું. હવે લસણ ગયું. જો હવે એમાં ગયા ઘીસોડા, એનું બનશે શાક. શાક અને રોટલી, ઘીસોડાનું શાક, તુરિયાનું શાક અને રોટલી. ઘીસોડા તુરિયા બે એક જ હો. હવે એમાં આ કંઈક ગયું, અને શું કહેવાય, ધાણા જીરું. હવે ગઈ હળદર, અને હવે આવે છે મીઠું. હવે આવે છે ખાણથી. કંઈ નથી આવતું ભાઈ, તમે તો જોયા જોઈ થયા. અને મને ઠોહોમાં નાખો કાઢ્યો, બોલો. અહીંથી ઉતારવું જોઈએ આપણે. પછી બધા મસાલા નાખીને આમ હલાવી લેવાનું, મિક્સ કરી દેવાનું, પછી એને પાકવા દેવાનું. જો આવી એટલે ઢાંકી દીધું યાર, દેખાડવાય નથી દેતા યાર. આ આવી ગઈ આપણી ચટણી, મસાલિયામાં ભરાય છે અને છીકું આવવાની તૈયારી, એટલે હું ઘડીક વાર પુષ્કળ. જો ભાઈ આપણા પાણી નાખ્યા વગરનું પાણી છૂટી ગયું. ઊભી તો રહે, જોવા તો દે. તું કઈ, હું આ બાજુ આવું થોડું. શાક મસ્ત દેખાય હો, ભૂખ લાગી એટલે દેખાતું હોય કે ઓમ દેખાય. આ ટક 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 બંધ કરીને ચમચો ઘુમેડ્યો ભાઈ ખોલીને પાછું પાણી છૂટું પડ્યું હે. અને આપણે શાક બનાવતા શીખીએ, આપણને આવડતું નથી ને એટલે. જો હવે એમાં જાય છે આ લાલ ટમેટા જેવી ચટણી. આ શાક ચડી ગયું ને પછી હો. જો વળી પાછું લે ઢાંકી દીધું, આને હલાવવાનું ના હોય એ ઢાંકી દીધું યાર. અરે દેખાડ્યું નહીં આપણને. એટલે આ તો મસ્ત દેખાય હો ભાઈ. અહીંયા છે તેલના છાંટા ઉડે, બોલો. જો બને ને આપણું શાક બાકી. હવે આ ચટણી પાકી જાય એટલે આપણે ઘીસોડાનું શાક તૈયાર ને. ઘીસોડાનું શાક તૈયાર ભાઈ. તો ભાઈ આપણું આ ઘીસોડાનું શાક કમ્પ્લીટ. તમે પણ બનાવજો સાદું સિમ્પલ શાક. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.